મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમને ખબર હશે કે અત્યારે હાલ અમદાવાદથી ખૂબ જ દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થઈ ગયું છે અને એ પ્લેનની અંદર મિત્રો બસો બેતાલીસથી વધારે પેસેન્જર હતા, વ્યક્તિઓ મુસાફર કરી રહ્યા હતા અને અચાનક જ મિત્રો પ્લેન ઉડ્યું અને તરત જ ક્રેશ થઈ ગયું અને એની અંદર મિત્રો સો કરતાં વધારે મૃત્યુ પણ પામ્યા છે. એ પ્લેનની અંદર મિત્રો આપણા મુખ્યમંત્રી જૂના વિજયભાઈ રૂપાણી પણ હાજર હતા અને મિત્રો એ જાણ થતાં જ ભૂપેન્દ્ર પટેલને ખબર પડી, તરત જ મિત્રો તે ઘટના સ્થળે રવાના થયા હતા અને એનો આપણે લાઈવ વિડીયો તમને બતાવવાના છીએ કે કેવી રીતના પ્લેન ક્રેશ થયું અને તેની ઘટના અત્યારે હાલ શું છે. તો બિલકુલ તમને લાઈવ વિડીયો બતાવવાના છીએ. અને પ્લેનની અંદર જે મિત્રોની જાન ગઈ, જેના મૃત્યુ થયા, એમના માટે મિત્રો ઓમ શાંતિ જરૂરથી લખજો, કારણ કે તેમની આત્માને શાંતિ મળે. અને મિત્રો આવી ઘટના આપણા ગુજરાતમાં આજે પહેલીવાર થઈ છે અને એ પણ આપણા અમદાવાદની અંદર. તો મિત્રો કોણ કોણ અત્યારે હાલ તે લાઈવ જોવા ગયા છે એ પણ કમેન્ટ કરજો. તો આપણે તમને કોઈ લાઈવ જોવા ના ગયા હોય તો આપણે વિડીયોના માધ્યમથી તમને બિલકુલ લાઈવ બતાવવાના છીએ, તો ચેનલ ઉપર બન્યા રહેજો. અને જો ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો પહેલાં હું તમને આ વિડીયો બતાવું છું જે અમદાવાદ પ્લેન આજે ક્રેશ થયું છે, અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે. તો પહેલાં તમે આ વિડીયો જુઓ, લાઈવ, બિલકુલ livesamachar આપણે તમને બતાવવાના છીએ.